દાહોદના ઇન્દોર અમદાવાદ નેશનલ હાઈવે પર મહિન્દ્રા શોરૂમની સામે યમદૂત બની માથેલા સાંઢની જેમ ધસમસતા આવતા ગેસ ભરેલા ટેન્કરે આગળ જતી મોટરસાયકલને પાછળથી ટક્કર મારતા સર્જાયેલા ગમખાર અકસ્માતમાં મોટરસાયકલ ચાલક ગેસ ભરેલા ટેન્કરના પાછળના તોતિંગ પૈડા નીચે કચડાઈ જતા મોટરસાયકલ ચાલકનું સ્થળ પર જ અરેરાટી ભર્યું મોત નીપજ્યું હતું. ઘટનાની જાણ થતાં લોકટોળા ઘટના સ્થળે ઉમટી પડ્યા, ત્યારે ઘટના સ્થળે દોડી આવેલ પોલીસે તાત્કાલિક ક્રેન બોલાવી રસ્તા પરથી ગેસ ભરેલા ટેન્કરને ઉઠાવી રોડની સાઈડમાં મૂકી તે રોડ પરનો વાહન વ્યવહાર ચાલુ કરાવ્યાનું સત્તાવાર રીતે જાણવા મળ્યું છે. જાણવા મળ્યા મુજબ આજે તારીખ 21મી ડિસેમ્બર શનિવારના રોજ બપોરના 1 વાગ્યાના સુમારે દાહોદના મોટા ઘાંચીવાડ વિસ્તારમાં રહેતા 40 વર્ષીય ઇરશાદભાઈ ઇકબાલભાઈ ખુદવાલા પોતાના કબજાની GJ 24 L 4750 નંબરની હોન્ડા સિટી ડિલક્સ મોટરસાયકલ લઈ કોઈ કામ અર્થે અમદાવાદ ઇન્દોર હાઈવે પરથી ગરબાડા ચોકડી તરફ જઈ રહ્યા હતા. જે દરમિયાન પાછળથી ગોધરા તરફથી યમદૂત બની માતેલા સાંઢની જેમ ધસમસતા આવતા NL 01 09013 નંબરના HP gas ભરેલા ટેન્કરે ઇરશાદભાઈ ઇકબાલભાઈની હોન્ડા સિટી ડિલક્સ મોટરસાયકલને પાછળથી જોશભેર ટક્કર મારતા ગોમખાર અકસ્માત સર્જાયો, જેમાં ઇરશાદભાઈ ઇકબાલભાઈ ટેન્કરના પાછળના તોતિંગ પૈડા નીચે કચડાઈ જતા તેઓનું સ્થળ પર જ અરેરાટી ભર્યું મોત નીપજ્યું. ઘટનાની જાણ થતાં જ આસપાસના લોકો ઘટના સ્થળે દોડી આવ્યા અને લોકો ટોળાની ભીડના કારણે એક તરફનો નેશનલ હાઈવેનો વાહન વ્યવહાર થોડીવાર પૂરતો ખોરવાયો હતો. ઘટનાની જાણ થતાં દાહોદ ડીવાયએસપી ભંડારી પોતાના પોલીસ કાફલા સાથે ઘટના સ્થળે દોડી આવ્યા અને તાત્કાલિક ક્રેન મંગાવી રોડ પર ખોટવાયેલ ગેસ ભરેલા ટેન્કરને ઉઠાવી રોડની સાઈડમાં મૂકી તેમજ રોડ પર એકત્રિત થયેલા લોકટોળાને રોડની સાઈડમાં ખસેડી તે રોડ પરનો વાહન વ્યવહાર પુનઃ ચાલુ કરાવ્યો અને પોલીસે મરણ જનાર ઇરશાદભાઈની લાશનો કબજો લઈ પંચો રૂબરૂ પંચનામું કરી પોસ્ટમોર્ટમ માટે લાશને દાહોદની ઝાયડસ હોસ્પિટલ મોકલી આપી આગળની કાર્યવાહી હાથ ધરી. જ્યારે ઘટના સ્થળે ઉપસ્થિત દાહોદ નગરપાલિકાના સ્થાનિક કાઉન્સિલર અહેમદભાઈ ચાંદિયા રોડ પર અવારનવાર બનતા ગોઝારા અકસ્માતો અટકાવવા જિલ્લા વહીવટીતંત્ર દ્વારા જગ્યાએ સર્વિસ રોડ બનાવી આપવાની માંગણી કરતી રજૂઆત કરી હતી.
દાહોદ બાયપાસ રિંગ રોડ છે, એના ઉપર એક ટેન્કર અને બાઇકનો અકસ્માતનો બનાવ બન્યો છે, જેમાં ઈર્શાદ નામના વ્યક્તિનું અવસાન થયા હોવાનું પ્રાથમિક જાણવા મળ્યું છે. હાલમાં તપાસ ચાલુ છે, કઈ રીતનો અકસ્માત થયો છે એની આગળ તપાસ કરવામાં આવશે. જી.
અમારી સમાજમાં આ લગભગ પાંચમો સાતમો કેસ છે. આ અકસ્માત કાયમ આવા બનતા જ રહે છે. અમે એ રજૂઆત કરવા માંગીએ છીએ તંત્રને કે અમને અહીંયા સર્વિસ રોડ બનાવીને આપે, કેમ કે અમારી સમાજમાંથી આ પાંચમો સાતસો કેસ છે કે જે બધા સ્પોટ પર જ પતી જાય છે. સૌથી વધારે અહીંયા અમારી સમાજની દુકાનો, ગેરેજ, હર ચીજનું કામ ધંધો બધાનો અમારી સમાજનો અહીંયા જ છે અને કાયમ અવારનવાર બધું અમારે અહીંયાથી જવું આવવું પડે છે. અમારે એક સર્વિસ રોડ આપે, જેથી કરીને અમારા જે આ અકસ્માત બને છે એ અટકાય અને આ રીતના જવાન જવાન છોકરાઓના જે મરણ થાય છે, એમના ઘર બિલકુલ પરિવાર પતી જાય છે, એમને પાછળથી કોઈ કશું રહેતું નથી. એટલે આ જે અકસ્માત બન્યું છે બહુ દુઃખદ છે, ઘટના બહુ દુઃખદ બાબત છે અને આ પાંચમો સાતમો કેસ છે. આ બન્યા પછી નેશનલ હાઈવે. અને અમારી તંત્રને રજૂઆત છે કે અમને તાત્કાલિક આને કલેક્ટર સાહેબ જે તે આમાં અધિકારી આવતા હોય, ટોટલ લેવલના માણસો, અને અમને અહીંયાથી એક સર્વિસ રોડ કાઢીને આપવામાં આવે.
આજનો બનાવ કેવી રીતે બન્યો છે?
આજનો બનાવ એવો છે કે અમારો છોકરો જે અહીંયાના કહેવાના મુજબ જે આગળ ચાલે છે અને પાછળથી ટેન્કર ગેસનું આવે છે અને એના ઉપર આખું ટાયર ફરીને ચડી જાય છે, તો છાતીથી લગાવીને ઠેઠ માથા સુધીનો ભાગ બિલકુલ ખલાસ થઈ ગયો છે. એનો ભેજો જો બધું બહાર નીકળી ગયું છે. આ એક બહુ મોટી અને આ જ રીતના આખા ત્રણ કેસ અમારા આગળ બી બનેલા છે અમારા સમાજમાંથી, કારણ કે અમારો ધંધો બધો અહીંયા જ છે. ખેતીવાડી, દુકાન બધું અમારું અહીંયા જ છે.
આપનું નામ?
મારું નામ અહેમદભાઈ ચાંદ, વોર્ડ નંબર 6ના કાઉન્સિલર.